નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું દેવશયની એકાદશી પૂજન મુહૂર્ત. આવતીકાલે દેવશયની એકાદશીના દિવસે પૂજા કરવાનો છે આ શ્રેષ્ઠ સમય. ભગવાન વિષ્ણુને સમર્પિત એકાદશી વ્રતનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે. દેવશયની એકાદશીના દિવસથી ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે અને ભગવાન શિવ આ દિવસથી સૃષ્ટિનું નિયંત્રણ કરે છે. અષાઢ શુક્લ પક્ષની એકાદશી દેવશયની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસથી ભગવાન વિષ્ણુનો શયનકાળ શરૂ થાય છે. દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ 4 મહિના સુધી યોગ નિંદ્રામાં જાય છે. દેવશયની એકાદશીને પદ્મા એકાદશી, અષાઢી એકાદશી અને હરિશયની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે હજી સુધી ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરો. કમેન્ટમાં જય શ્રી વિષ્ણુ, જય મા લક્ષ્મી અવશ્ય લખો. એકાદશી તિથિ 16મી જુલાઈના રોજ રાત્રે 8:33થી શરૂ થશે અને 17મી જુલાઈ 2024ના રોજ રાત્રે 9:02 સમાપ્ત થશે. એવામાં દેવશયની એકાદશીનું વ્રત 17મી જુલાઈ 2024 બુધવારના દિવસે ઉજવવામાં આવશે. દેવશયની એકાદશી પર પૂજા કરવાનો શ્રેષ્ઠ સમય શું છે? દેવશયની એકાદશી પર મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવા માટે ઘણા શ્રેષ્ઠ શુભ સમય છે. પ્રથમ શુભ સમય સવારે 5:30થી 7:17 સુધીનો. આ પછીનો પૂજાનો સમય 7:17થી 9 વાગ્યા સુધીનો. આ પછી પૂજાનો સમય 10:43થી 12:26 સુધી અને સાંજે પૂજા માટે શ્રેષ્ઠ સમય 5:36થી 7:19 સુધી રહેશે. દેવશયની એકાદશી વ્રત તોડવા માટેનો શુભ સમય, પારણા સમય કયો છે? દેવશયની એકાદશી વ્રત તોડવાનો સમય 17મી જુલાઈ 2024ના રોજ કરવામાં આવશે. 18મી જુલાઈના રોજ વ્રત તોડવાનો શુભ સમય સવારે 5:34થી 8:19 વચ્ચેનો રહેશે. હરિશય એકાદશી દરમિયાન વ્રત ન તોડવું. એકાદશી વ્રત તોડવું જોઈએ ક્યારે? એકાદશી વ્રત રાખતા ભક્તોએ હરિશર સમાપ્ત થયાની પછી રાહ જોવી જોઈએ. ઉપવાસ તોડવાનો શ્રેષ્ઠ સમય સવારનો છે. તમને જે સમય કહ્યો તે સમય તમે પારણા કરી શકો છો. હવે દર્શકો, આપણે જાણીએ કે દેવશયની એકાદશીના દિવસે આપણે બધા જાણીએ છીએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાના તો ઘણા નિયમો છે અને ઘણા ઉપાય પણ છે જેનાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. પરંતુ આ દિવસે એવા બે દેવ છે જેમની પૂજા કરવાથી તમને ચાતુર્માસ દરમિયાન કોઈપણ અશુભ ઘટનાનો સામનો કરવો પડતો નથી. તો આવો જાણીએ આ કયા બે દેવ છે અને તેમની પૂજા કરવાથી તમને કેટલો લાભ થાય છે.
ભગવાન શિવની પૂજા યોગ્ય રીતે કરો. દેવશયની એકાદશીના દિવસે વ્રત કરવાથી ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે દાન કરવું પણ ખૂબ જ ફળદાયી છે. જો તમે વ્રત ન રાખી શકો તો પણ તમારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. આ વખતે તમારું મન શાંત થાય છે અને ભગવાન શિવમાં પૂર્ણ શ્રદ્ધા અવશ્ય રાખવી. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન ભગવાન શિવ સૃષ્ટિને નિયંત્રિત કરે છે, તેથી તેમની યોગ્ય પૂજા કરવાથી અવશ્ય લાભ થાય છે. ભગવાન ગણેશની પૂજા. દેવશયની એકાદશીના દિવસથી વ્યવસ્થિત રીતે ભગવાન ગણેશની પૂજા કરવાથી લાભ થાય છે. દેવશયની એકાદશી એ ભગવાન વિષ્ણુને દૂધના સાગરમાં યોગ નિંદ્રામાં જવાનું પ્રતીક છે. આ દિવસથી દેવતાઓ પણ 4 મહિના સુધી શયનકાળમાં જાય છે, પરંતુ ભગવાન ગણેશ દેવતાઓ સાથે યોગ નિંદ્રામાં જતા નથી. તેથી દેવશયની એકાદશીને ભગવાન ગણેશની પૂજા માટે વિશેષ દિવસ માનવામાં આવે છે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી વિઘ્નનો નાશ થાય છે અને બુદ્ધિ, ધન અને સમૃદ્ધિ મળે છે. આ દિવસે ભગવાન ગણેશને મોદકના લાડુ અવશ્ય અર્પણ કરવા જોઈએ પ્રસાદના રૂપમાં. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. અને ખાસ કરીને પૂજા કરવાનો વિશેષ કારણ શું? તો આ એકાદશી બુધવારના દિવસે છે અને ભગવાન ગણેશનો દિવસ એટલે બુધવાર. દર્શકો, આપણે આ વિડીયોમાં ચાતુર્માસ દરમિયાન કરવાવાળા નિયમો વિશે પણ તમને જણાવીશું. એ પહેલાં એકાદશીના દિવસે તુલસીના પાનનો આ ઉપાય કરો, તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ રહેશે. દેવશયની એકાદશીના દિવસે ઘરમાં આ સ્થાન પર રાખો તુલસીના પાન, 4 મહિના સુધી રહેશે શુભ સમૃદ્ધિ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઘરમાં એવી 5 જગ્યાઓ છે જ્યાં સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો સૌથી વધુ સંચાર થાય છે. આ સ્થાન કયા છે? આપણા બધા જાણતા તો હશે, પરંતુ કયા છે તે પૂરો ખ્યાલ નહીં હોય. આ સ્થાન છે રસોડું, ઘરનું મંદિર, ઘરની પૂર્વ દિશા, ઘરનો અગ્નિખૂણો અને ઘરનો મુખ્ય પ્રવેશ દ્વાર. આ કારણથી આ સ્થાનો પર કંઈ પણ રાખતા પહેલાં વાસ્તુ અને જ્યોતિષનું ધ્યાન રાખવું જરૂરી છે. ઘરમાં આ સ્થાન પર તુલસીના પાન રાખવા ખૂબ જ શુભ માનવામાં આવે છે, ખાસ કરીને કોઈપણ એકાદશી તિથિ પર. દેવશયની એકાદશીના દિવસે તમે આ સ્થાન પર તુલસીના પાન રાખી શકો છો. ઘરમાં આ સ્થાનો પર તુલસીના પાન રાખવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. આ સિવાય દેવશયની એકાદશીના દિવસે આ સ્થાન પર તુલસી પાન રાખવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. ચાતુર્માસ દરમિયાન પણ ઘરમાં શુભતા જળવાઈ રહે છે અને કોઈ પણ અશુભ ઘટના, કોઈ આકસ્મિક ઘટના તમારી સાથે બનતી નથી. મિત્રો, હવે આપણે જાણીએ ચાતુર્માસ દરમિયાન વ્રત કરવાના વિશેષ નિયમો વિશે અને આ દરમિયાન તમારે કયા કાર્યો કરવા જોઈએ, કયા કાર્યો ન કરવા જોઈએ, એ સાથે જ શું છે આ વ્રતની કથા તે પણ.
અષાઢ સુદ પદ્મા એકાદશી, દેવ એકાદશીની કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કેશવ, અષાઢ સુધી એકાદશીનું શું નામ છે? તેના કયા દેવ છે? તેના વ્રતનો કેવો પ્રકાર છે તે કહો. આ આશ્ચર્યકારિણી કથા બ્રહ્માએ નારદને કહેલી. બ્રહ્માજીએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ નારદ, આ એકાદશીથી બીજું કોઈ વધારે પવિત્ર નથી. કષ્ટ વેઠીને પણ અષાઢ સુધી એકાદશીનું વ્રત પ્રયત્નપૂર્વક કરવું જોઈએ. અષાઢ સુધી એકાદશી પદ્મા એ નામથી પ્રસિદ્ધ છે. તેનું વ્રત નારાયણ ભગવાનની પ્રાપ્તિ માટે થાય છે. માંધાતા નામે સૂર્યવંશી રાજા હતા. તે સત્ય પ્રતિજ્ઞાવાળે અને પ્રતાપી હતા. તે ધર્મથી પ્રજાનું પાલન કરતા હતા. તેની પ્રજા ધન ધાન્યથી સમૃદ્ધ હતી. પછી કોઈ એક વખત પાપ કર્મ ફળ ભોગવવાનો વખત આવ્યો ત્યારે રાજ્યમાં પણ વર્ષો સુધી સૃષ્ટિ થઈ નહીં. તેથી પ્રજા ભૂખે મરવા લાગી. પ્રજા રાજા સાથે મળી પાસે આવી અને કહેવા લાગી, મેઘરૂપી નારાયણ જ વૃષ્ટિ કરે, માટે સગળાને સુખ થાય તેવો ઉપાય કરો. રાજા બોલ્યા, તમારી વાત તો સત્ય છે. અન્ન બ્રહ્માય છે. સગળા પ્રાણીઓ અન્નથી તૃપ્ત થાય છે. આમ પ્રજાના હિત માટે માંધાતા રાજા ઘોર વનમાં જઈ મુનિઓના આશ્રમમાં ફરવા લાગ્યા. ત્યાં બ્રહ્માના પુત્ર અંગીરા ઋષિના દર્શન થયા. દર્શન થવાથી રાજા ઘોડા પરથી ઉતરી હાથ જોડી વિનયથી ઊભા રહ્યા. તેને જોઈ મુનિએ આશીર્વાદ આપ્યા અને રાજાને કુશળ સમાચાર પૂછ્યા. ત્યારે રાજા પણ પોતાને આવવાનું કારણ મુનિરાજને કહેવા લાગ્યા. રાજાએ કહ્યું, હે ભગવાન, હું ધર્મથી પૃથ્વીનું પાલન કરું છું, છતાં પણ મારા દેશમાં વૃષ્ટિ થતી નથી, તો પ્રજાના યોગક્ષેમનો ઉપાય બતાવો. ઋષિએ કહ્યું, રાજન, આ સતયુગમાં ધર્મ ચાર પગવાળો છે. આ યુગમાં બ્રાહ્મણને તપ કરવાનો અધિકાર છે, છતાં કોઈ તપ કરે છે, માટે વૃષ્ટિ થતી નથી. રાજા કહે, તો પણ વ્રત કહો જે કરવાથી ઉપદ્રવ શાંત થાય. ઋષિએ કહ્યું, રાજન, અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું વ્રત કરો. આ એકાદશી સર્વ સિદ્ધિ આપનારી છે અને સર્વ ઉપદ્રવોનો નાશ કરનારી છે, માટે તમારી સઘળી પ્રજા સહિત વ્રત કરો. પછી જ્યારે અષાઢ માસ આવ્યો ત્યારે રાજાએ સઘળી પ્રજાની સાથે પદ્મા એકાદશીનું વ્રત કર્યું. તેથી તેના દેશમાં વૃષ્ટિ થઈ અને પૃથ્વી જળમળ થઈ. સારી રીતે અનાજ પાક્યું. એવી રીતે વિષ્ણુની કૃપા થઈ, સઘળી પ્રજા સુખી થઈ. આ કથાના પાઠથી અથવા સાંભળવાથી સઘળા પાપો દૂર થાય છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા નામની એકાદશીનું મહાત્મય પણ જોવા મળે છે. ચાતુર્માસ વ્રત ધારણ કરવાના નિયમો શું છે અને કયા કાર્યો કરવા જોઈએ?
તે તમને જણાવીએ. તેનાથી ફળ શું મળે છે? હે યુધિષ્ઠિર, જે માણસ 4 માસ સુધી હંમેશા દેવ મંદિરમાં વાળવું, જળ છાંટવું, લીંપવું, રંગોળી પૂરવી વગેરે સેવા નિષ્ઠાથી શ્રદ્ધાપૂર્વક કાર્ય કરે તેને 4 માસ પૂરા થયા બાદ 7 જન્મો સુધી ઉત્તમ બ્રાહ્મણને ઘેર જન્મ થાય. જે માણસ 4 માસ પર્યાપ્ત વિષ્ણુને સુવર્ણ કમળ ચડાવે, નૈવેદ્ય ધરે તેમજ ચંદન પુષ્પ અક્ષતથી દેવ અને બ્રાહ્મણનું પૂજન કરે તે અંતે સ્વર્ગમાં જાય છે. 4 માસ સુધી દરરોજ તુલસી વડે શ્રી હરિનું પૂજન કરે અને વ્રતની સમાપ્તિ વખતે સુવર્ણ તુલસી પત્ર સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપે તે સુવર્ણના વિમાનમાં બેસી વૈકુંઠમાં જાય છે. 4 માસ સુધી પીપળાને પાણી રેડવું, સંધ્યા વખતે મંદિરમાં દીવો મૂકવો, પુરાણ અને ધર્મશાસ્ત્ર સાંભળવા, વિષ્ણુના નામનો જાપ કરવો, દરરોજ સૂર્યને અર્ઘ્ય આપવો, સુવર્ણ લાલ વસ્ત્ર તથા ગાયનું દાન કરે છે તેને આરોગ્યપૂર્ણ આયુષ્ય, લક્ષ્મી અને કીર્તિ પ્રાપ્ત થાય છે. 4 માસ સુધી જે માણસ વિષ્ણુને પ્રીતિ કરનારી પવિત્ર તુલસીની માળા ધારણ કરે છે, તુલસીનું પૂજન કરી ત્રાંબાના પાત્રથી તુલસીમાં જળ અર્પણ કરે છે અને બ્રાહ્મણને જડાવે છે, જમાડે છે, તે સર્વ પાપોથી મુક્ત થઈ વૈકુંઠ ધામમાં જાય છે. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર કહો. કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી અવશ્ય લખો. આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય શ્રી કૃષ્ણ.